ઘરફોડ ચોરીના ગુનામાં નાસ્તા ફરતા રીઢાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે દેશી હાથ બનાવટના તમંચા સાથે ઝડપી પાડ્યા હતા. તો રીઢો જહાંગીરપુરા અને કાપોદ્રા પોલીસ મથકમાં ત્રણ ગુનામાં વોન્ટેડ હોવાનું પણ જાણવા મળ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં થયો ત્યારે પોલીસે બાતમીના આધારે અમરોલીના સાયન રોડ પાસેના નવા આઉટર રિંગ રોડ પરથી રીઢા આરોપી વિપુલ વિનુ કાવિઠિયાને ઝડપી પાડ્યો હતો. તેને ઝડપી લેતા તેની પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો મળી આવ્યો હતો, જેથી પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરી હતી. જેમાં આરોપીઓ આજથી ત્રણ વર્ષ પહેલા વેડની એક આંબાવાડીમાંથી તમંચો મળ્યો હોવાની કબૂલાત કરી હતી. સાથે જણાવ્યું હતું કે સાત વર્ષ પહેલા તેના કુટુંબી ભાઈઓએ તેના નાના ભાઈ અનિલ કાવઠિયાનું મર્ડર કરી નાખ્યું હોય, તેમની સાથે દુશ્મની હોય, પોતાની પાસે દેશી હાથ બનાવટનો તમંચો રાખેલો હોવાની અને પોતે પોતાના ભાઈ અક્ષય અને બંને ગોવિંદ સાથલે સાથે મળી સુરતમાં અમરોલી વિસ્તારમાં રાત્રિના સમયે ચોરીના વાહન સાથે બંધ દુકાનોના શટર તોડી ઘરફોડ ચોરી કરતા હોવાની કબૂલાત કરી છે. પોતે કાપોદ્રામાં બે અને જહાંગીરપુરાની એક ચોરીમાં વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી. તો ક્રાઇમ બ્રાન્ચે પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.